જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા લોકો હેરાન થયા હતા. નવી ટેકનોલોજી માણસને ફાયદો તો કરે છે, પણ ક્યારેક મુશ્કેલીમાં પણ મૂકી બેસે છે. ભારત જેવા દેશમાં યુવાનોને આ ટેકનોલોજી રોજગારમાં પણ બાધક બની રહે છે. હાલમાં જ માઇક્રોસોફ્ટનું સર્વર ડાઉન થયાથી આપણે સૌ પરિચિત છીએ. તેવામાં VADODARAમાં જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા કચેરી ખાતે આવતા લોકો પરેશાન થયા હતા. મેન્યુઅલી રીતે ચાલતી કામગીરી અસરકારક થતી હતી, પણ હવે ટેકનોલોજીમાં થતા કામમાં સર્વર ઘણા ખોરવાય છે અને પ્રજા મુશ્કેલી વેઠે છે. વારંવાર સર્જાતી આવી મુશ્કેલીથી પ્રજા પરેશાન છે. સદર માર્કેટ ખાતે આવેલી જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા પ્રજા હેરાન થતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા રોષ ઠાલવ્યો હતો. કચેરી ખાતે આવેલ લોકોએ પણ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. જે ટેકનોલોજી લોકો માટે લાભદાયક બનવી જોઈએ તેના દુષ્પરિણામો પણ સંબંધીઓએ જોઈ યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ.
કઈ રીતે જુઓ?
VADODARA શહેરમાં નગરજનોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવાનું આ મસ્ત મોટું ષડયંત્ર છે. ઘડીકમાં સર્વર નથી, ઘડીકમાં લાઇટો નથી, ઘડીકમાં સાહેબ નથી આવ્યા. એટલે આવા બધા અવારનવાર જે કહેવાય છે કે બહાના કાઢી અને લોકોને હાલમાં જે ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. આજે જે જન્મ મરણની ઓફિસ છે ત્યાં આગળ કેટલાક લોકો નાના નાના ભૂલકાઓને લઈને જ્યારે મહિલાઓ પણ આવતી હોય છે, પુરુષો પણ આવતા હોય છે, પોતાનો સમય બગાડીને જ્યારે અહીંયા આગળ પોતાના પરિવારજનોનો દાખલો કરવા માટે આવતા હોય ત્યારે કંઈક ને કંઈક રીતે આ લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે આ જન્મ મરણની ઓફિસ છે ત્યાં આગળ જે પણ અધિકારીઓ છે, જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે. સાથે સાથે VADODARA શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી અપીલ છે આપના મીડિયાના માધ્યમથી કે તમે એકવાર લાઇનમાં ઊભા રહો તો તમને ખબર પડશે કે લાઇન એટલે શું છે.
શું માનો છો, હવે આ જે પરિસ્થિતિ સર્જાય છે, શું થવું જોઈએ?
ચોક્કસથી જે જન્મ મરણની ઓફિસ છે VADODARA શહેરની અંદર મધ્યમાં આવેલી ઓફિસ છે, આ ઓફિસને કોઈપણ જગ્યાએ ખસેડવી ન જોઈએ. સાથે સાથે આજુબાજુના રહીશોની પણ જે પણ રાય લેવી જોઈએ, તેમની પરમિશન લેવી જોઈએ, પૂછવું જોઈએ. પછીથી VADODARA શહેરના મેયરશ્રીને અમારી અપીલ છે કે તમે પછી માંજલપુર ખાતે લઈ જાઓ, એનો કોઈ વાંધો નથી, પરંતુ હાલમાં જે નગરજનોને હાલાકી પડી રહી છે તો એ વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ લાવવામાં આવે તેવી અમારી માંગ છે.